ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર jamnagar સહિત હાલારની ધાર્મિક, સામાજિક સંસ્થાઓના યોજાતા કાર્યક્રમોનો સમાચારો પ્રસ્તુત કરવામાં આવી રહ્યા છે. પાછલા સપ્તાહ દરમિયાન વિવિધ સંસ્થાઓ દ્વારા યોજાયેલ કાર્યક્રમો અત્રે પ્રસ્તુત છે. રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ, સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં jamnagar તાલુકાના જાંબુડા ખાતે નવનિર્મિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર અને આયુષ્માન આરોગ્ય મંદિરનો લોકાર્પણ સમારોહ તાજેતરમાં યોજાયો હતો. આ આરોગ્ય સુવિધાઓ જાંબુડા સહિત આજુબાજુના વીસ ગામોના અંદાજે એક લાખ નાગરિકોને સ્થાનિક કક્ષાએ જ શ્રેષ્ઠતમ આરોગ્ય સેવાઓનો લાભ પૂરો પાડશે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ત્રીસ બેડની સુવિધા સાથે general O P D, sonography room, X-ray room, laboratory, operation theatre સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. વિદ્યાસાગર ઇન્ફોટેક કોલેજ jamnagar ખાતે નવી શિક્ષણ નીતિ મુજબ શૈક્ષણિક અભ્યાસક્રમ અંગે જાગૃતિ ફેલાવવા માટે વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકોને નવી શિક્ષણ પદ્ધતિ, અનુકૂળ અભ્યાસ રચના, મલ્ટિપલ એન્ટ્રી એક્ઝિટ સિસ્ટમ અને કુશળતા આધારિત શિક્ષણ જેવી મહત્વની બાબતો અંગે માહિતગાર કરવાનો હતો. સેમિનાર દરમિયાન નીતિમાં આવેલા બદલાવોની વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. સોની દામજી ચેરિટેબલ ટ્રસ્ટ jamnagar સંચાલિત જેકુરબેન સોની કન્યા વિદ્યાલય દ્વારા jamnagar જિલ્લા ગ્રાન્ટેડ શાળા સંચાલક મંડળના પદાધિકારીઓનો સન્માન સમારોહ તાજેતરમાં યોજવામાં આવ્યો હતો, જેમાં અધ્યક્ષ કરશનભાઈ ડાંગર અને પ્રમુખ દીપકભાઈ ઠક્કર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત શૈક્ષણિક સાંસ્કૃતિક મંચ દ્વારા તારીખ છ જુલાઈથી બાલ સાહિત્યકાર જીવરામ જોશીની એકસો એકવીસમી જન્મ જયંતિને ધ્યાને લઈ બાલ વાર્તા પખવાડિયું ઉજવવાનું આયોજન થયું હતું. jamnagar જિલ્લાની સંસ્થા શેઠ કાકુભાઈ જીવણદાસ સ્ત્રી હુન્નર ઉદ્યોગ શાળા સંચાલિત યુપી વ્યાસ કન્યા વિદ્યાલય જોડિયાના વ્યાયામ શિક્ષક તરીકે કાર્ય કરનાર મમતાબેન જોશી દ્વારા આ કાર્ય કાર્યરત કરાયું છે. તેમણે જોડિયાની જુદી જુદી દસ શાળાઓમાં જઈ બારસો વિદ્યાર્થીઓને બાળ વાર્તા કહી બાળકોને સુપંથે લઈ જવા પ્રયત્ન કર્યો હતો. જામનગરના વિકાસ ગૃહ એરિયામાં જેડી ગોયંકા પબ્લિક સ્કૂલના ઇકો ક્લબના વિદ્યાર્થીઓએ પર્યાવરણ રક્ષાના સંદેશ સાથે પેપર બેગ જાગૃતિ રેલી યોજી હતી. રેલી દરમિયાન વિદ્યાર્થીઓએ જૂના કપડાં અને વેસ્ટ પેપરનો ઉપયોગ કરીને પેપર બેગ બનાવવાની લાઈવ પ્રસ્તુતિ આપી હતી. પ્લાસ્ટિક નહીં, પેપર બેગને કહો હા જેવા નારા પણ વિદ્યાર્થીઓએ લગાવ્યા હતા.
ઓખા ખાતે સર્વોદય મહિલા ઉદ્યોગ મંડળ દ્વારા ઓપરેશન સિંદૂર વિશે વી એ સ્કૂલમાં નિબંધ સ્પર્ધા યોજવામાં આવી હતી. સર્વોદય મહિલા ઉદ્યોગ મંડળ ઓખા દ્વારા ધોરણ દસ થી બારના વિદ્યાર્થીઓ માટે આ નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓખાના પૂર્વ પ્રમુખ ડોક્ટર પુષ્પાબેન સોમૈયાના માર્ગદર્શન હેઠળ આ સ્પર્ધા યોજાઈ હતી. આ તકે મંડળના પ્રમુખ સોનલબેન સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્પર્ધામાં કુલ સાડત્રીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ત્રણ નંબર મેળવનારને ઇનામ તથા ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.